Amreli ના ગાયત્રી મંદિર ખાતે કેન્દ્રીય મંત્રી સહિત ભાજપના નેતાઓએ સફાઈ અભિયાન હાથ ધરેલું હતું. અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને દરેક મંદિરોમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત Amreli ના ગાયત્રી મંદિર ખાતે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા, ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, સાંસદ નારણભાઈ કાછડિયા, વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયા સહિતના ભાજપના નેતાઓએ હાથમાં સાવરણા લઈ સફાઈ અભિયાન હાથ ધરેલું હતું. પ્રથમ કેન્દ્રીય મંત્રીએ ગાયત્રી મંદિરે ભગવાન ભોળાનાથને અભિષેક કરેલો હતો. બાદ સ્વચ્છતા અભિયાન હાથ ધરેલું હતું. દેશના મંદિરમાં 22 જાન્યુઆરીએ થનારી ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા ઉત્સવને પ્રધાનમંત્રી મોદીની સ્વચ્છતા મિશનને જોડી હોવાનું કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ જણાવેલું હતું.
સ્વચ્છતા અભિયાન શરૂ કર્યું છે, શું કહેશો?
આદરણીય પ્રધાનમંત્રી શ્રી મોદીજીએ ભગવાન શ્રી રામના અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કાર્યક્રમને લઈને ભારતીય જનતા પાર્ટીને એક દિશા નિર્દેશ આપ્યો કે 22મી તારીખ સુધી સમગ્ર દેશના મંદિરોને સ્વચ્છ કરવા માટેનું એક અભિયાન લેવામાં આવે. આખા એ દેશના નાગરિકોએ એને ખૂબ સુંદર પ્રતિસાદ આપ્યો છે. ભગવાન રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને કારણે સમગ્ર સનાતન સંસ્કૃતિની અંદર એક પ્રકારની નવી ચેતના પ્રગટી ગઈ છે. આખા એ દેશની અંદર રામમય વાતાવરણ બની ગયું છે. ભારતના ભાગ્ય છે કે ભગવાન રામના આ કાર્યક્રમને કારણે આપણી સંસ્કૃતિમાં, નવી પેઢીમાં, નવા યુવાનોમાં આપણી સનાતન સંસ્કૃતિ પ્રત્યેનો એક આદરભાવ એ પુનઃ પ્રસ્થાપિત થતો જોવા મળી રહ્યો છે. એને દિશા આપવા માટે રામ મંદિર અયોધ્યામાં બની રહ્યું છે. રામજી મંદિરની અંદર પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ અયોધ્યામાં સરયુને કિનારે થવાનો છે, પણ આજે સમગ્ર રાષ્ટ્રની અંદર, સમગ્ર ભારતની અંદર અને વિશ્વભરમાં વસતા ભારતીયોની અંદર ભગવાન રામ પોતાના ઘરે પધારતા હોય એ પ્રકારનું માહોલ સર્જાઈ રહ્યું છે ને એમાં મંદિરોની સ્વચ્છતાનું અભિયાન એ ચાલી રહ્યું હતું. એના કારણે આજે અહીંયા amreliમાં અમારા amreli જિલ્લા અને શહેરની ટીમ સાથે અમારા સંસદ સભ્ય આદરણીય દિલીપભાઈ સહિતના આગેવાનોએ ગાયત્રી શક્તિપીઠ અમારા amreliની અંદર પૂજ્ય રામ શર્મા આચાર્યજીના વરદ હસ્તે જેમાં માતાજીને સ્થાપના કરવામાં આવ્યા હતા, એ પવિત્ર સ્થળની સફાઈ કરવા માટેનું અભિયાન રાખવામાં આવ્યું હતું. આપ સૌને જાજાથી જય માતાજી.